ચેનલ ચાલુ કરી હતી. અત્યારે ચેનલમાં ઘણું બધું સારું છે અને 10,000 સબસ્ક્રાઈબર થાય ને 10,000 એટલે હું ઘરે ચવાણું બધું બનાવે અને બધા ગરીબોને મદદ
અત્યારે ભાઈ આગળ આવી ગયા છે ફાઇનલી.
કે ભાઈ મહેનત કરો, તમે 10 રૂપિયા કમાવો છો તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, કારણ કે કરેલી સેવા ક્યારેય વ્યર્થ નથી જાતી.
નાખો. એ આપણે ભૂખ વાળો મજા નહીં, હજી એક વાર.
જય માતા. SK Gujarati વ્લોગને સપોર્ટ કરો, સારા સારા ધાર્મિક વ્લોગ બનાવે છે, ટ્રાવેલિંગના વ્લોગ કરે છે, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી,
કરો. આ ગીર સોમનાથની તમે નગરી જો, ત્યાં તમને આ જે જોઈ બધાના હાથમાં ફોન, બધા વ્લોગ બનાવે.
જય માતા. પહેલી વાર મળ્યા દિનેશભાઈ, હું મજામાં?
બસ મજા મજા
ઇન્સ્ટાગ્રામમાં વાતચીત થતી હોય ભાઈ યાર, પણ ટૂંકમાં રૂબરૂમાં પહેલી વાર મળ્યા છે આપણે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને આજે આપણે જવાનું છે ખજૂરભાઈને મળવા ગુંદાળા ગામ. એટલે યશભાઈ આપણે જતા હતા ને, તો આ યશભાઈની ગાડી ને યશભાઈ બે જોઈ એટલે કેમ બાકી કેમ એનો ફોટોશૂટ હાલતો હોય, કેમ એનું પ્રી વેડિંગ થતું હોય એમ હોય ભાઈ. અમારે જવાનું છે ખજૂરભાઈને મળવા, તો એના માટે અમે જાય છે ગુંદાળા. હાલો તો ખજૂરભાઈ મળે તો ઠીક, બાકી આપણે મકાનને બધું બને તો એમ ટૂંકમાં એકવાર એમ થયું કે આપણે જોતા આવીએ એમ. હાલો તો બેસી બેસી જાય ગાડીમાં અને જાય ખજૂરભાઈ પાસે. પહોંચી ગયા છે આપણે ગુંદાળાના અંદર. દિનેશભાઈને આપણે કોઈ દી મળ્યા નતા, પહેલી વાર મળ્યા. દિનેશભાઈ હું મજામાં?
બસ મજા મજા.
ઇન્સ્ટાગ્રામમાં વાતચીત થતી હોય ભાઈ યાર, પણ ટૂંકમાં રૂબરૂમાં પહેલી વાર મળ્યા છે આપણે. અને ખાસ મદદ કરવા જ આવ્યો થોડોક ટાઈમ હૂપ બોલાવી દેવાની વાત આવે. હું મારા વ્લોગની અંદર કંઈક કંઈક બોલતો હોય હૂપ હૂપ, એ મેન ભાઈ ડાયલોગ છે ને આ દિનેશભાઈનો છે. કેમ કે આપણે ટૂંકમાં ગીરની અંદર થોડું ઘણું આપણું ગામડું આવે, એટલે આ શબ્દ ગીરમાં હોય એટલે હૂપ તો બોલાવવાની જ વાત આવે.
વાત સાચી.
ને હમણાં કાયદેસર હૂપ બોલાવવાનું જ છે.
હા, ગાંડી
હમણાં બહુ એક છે ને અમુક
હમણાં થોડી વાર પછી બાકાજી જ બોલાવવાના છે, પણ પેલા તગારા ભરીને નાખવાના છો, આ વિડીયો બનાવવા નથી.
પાક્કું પાક્કું તગારા તમે હા ટૂંકમાં હાંકતા, પણ હમણાં કંઈક વ્લોગ બનાવી લો.
તો વાંધો નહીં, હાસા છે એમ તો તમે.
હાલો થોડીક આપણે મદદ કરી, ફૂલ નહીં તો ફૂલની પાખડી મદદ કરી લઈએ. ફાઇનલી કઈનો ડગરા સારું, પણ બ્લોગ નથી લીધો કારણ કે બ્લોગ બનાવવા આપણે આવ્યા, પણ છતાં એક કટકી લઈ લઈએ. હાલો અમે પાણો કેમ ચડાવે ને જોઈ ગયો.
થઈ ગયો, જા આમ ચડાયો.
ઓહો આ 15મો પાણો છે ભાઈ, એ તારી સીડી અહીંયા જોઈ ગયો.
ભારી મહેનત કરે મારો ભાઈ. ક્યાં ચડવા ઉપર ચડાવશે.
ઉપર
એસકે બહુ મહેનત કરે છે,
મહેનત તો કરવી પડે ને ભાઈ.
લાઈક કરી દેજો.
હા જો હું બોલે.
વાહ જો હું પાલે
હાલો આપણે અહીં ઊભ બોલાવવાનું, અહીંયા ઊભ બોલાવો.
ખડકો નિરાતે ભાઈ
રેડી? હાલો ભાઈ થોડો ખાલી
ફોરો ખાઈ લ્યો.
છોકરો ભાઈ છે વાતે હૂપ કરે દિનેશભાઈ,
અહીંયા બધા હું બીજી વાત જ.
હૂપ વાળા છે. વાહ વાહ,
હા હો, સોચરા કાઢે કાયદેસર.
અરે મકાનનું કામ ચાલુ છે.
જોયું આવે જોઈ લે, એને કીધું એટલે આવે બાપા.
મકાનનું કામ ચાલુ છે અત્યારે, એટલું બાકી. હમણાં છે ને થોડી વારમાં ખજૂરભાઈ આવે, પછી આપણે જો મળશે તો મળાઈશું, બાકી આપણે થોડી ઘણી સેવા કરવી હોય સેવા કરીને વયા જાઉં ઘરે. ફાઇનલી ભાઈ ખજૂરભાઈ છે ને આવી ગયા ગાડી લઈને, ટોયોટા ફોર્ચ્યુનર બ્લેક કલરની.
તરુણભાઈ જાની.
તરુણભાઈ મજામાં મજામાં,
જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં.
જય માતાજી ભાઈ, મજામાં ભાઈઓ? જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ, મજામાં? જય માતાજી, મજામાં ભાઈઓ? જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી જય. બધા બ્લોગરો જ છો ભાઈ. તમે વિચાર કરો, આ ગીર સોમનાથની તમે નગરી જો, જ્યાં તમને આ જે જોઈ બધાના હાથમાં ફોન, બધા બ્લોગ બનાવે છે.
જય માતા.
વાહ ભાઈ વાહ. હજારો ચેનલો છે ગીર સોમનાથ જિલ્લાની અંદર અને માતાજી કરે કે મહાદેવ કરે કે હજારો ગીર સોમનાથની અંદર જેટલી ચેનલો છે બધા આગળ વધે, ખૂબ બધા પૈસા કમાય અને બધા ડોલર કમાઈને બધાને સ્કેચ બનાવો છો. વાહ ભાઈ વાહ.
કવિતા લખું છું થોડી.
કવિતા લખો છો તો તમારે કવિતા સંભળાવી પડશે. સંભળાવો. હાલો ભાઈ, અજયભાઈ કવિતા સંભળાવે છે. હા બોલો.
શોખ છે મારા અજીબ જીવનના, લખવું, ગાવું અને કંઈક કલા કવિકૃતિ અમે કરી જવાના. આ જીવન અમે જીવી જવાના. સંઘર્ષોને સંઘરી જીવનમાં પરિસ્થિતિને અમે પસાવી જવાના. આ જીવન અમે જીવી જવાના.
વાહ
આવેલ આંગણ અતિથિના અણમૂલા ખજૂરભાઈ જેવા મિત્રોના અણમૂલા આદર અમે કરી જવાના. આ જીવન અમે જીવી જવાના. ગરીબ સિંહે દોસ્ત ગુનેગાર નથી, ગરીબ સિંહે દોસ્ત ગુનેગાર નથી. ખજૂરભાઈ જેવા મિત્રોની સાથે રહી સપોર્ટ કરી અમે જીવી જવાના. આ જીવન અમે જીવી જવાના. અને ગાંડી ગીરમાં જન્મ લીધો છે દોસ્ત, ગાંડી ગીરમાં જન્મ લીધો છે દોસ્ત, એટલે થોડી ઘણી ડણક તો અમે પણ કરી જવાના. આ જીવન અમે જીવી જવાના.
વાહ ભાઈ વાહ. ઉપાડજો ભલે, પછી ખાલી બ્લોક ઠોકી ઠોકીને આમ ભાગો ને ઈ નહીં કરતા, અહીંયા બધાને તગારા ઉપાડવાના છે, બરાબર કે નહીં?
અરે ઉપાડ્યા જ છે.
બરાબર.
એમ તું વાળા નટુ વાળા છો?
તમને છે ને ખજૂરભાઈને મળાવી દો.
ઓ ઇદરી, જય માતાજી ભાઈ, મજામાં? શાંતિ? મજામાં?
આપણી પણ ચેનલ છે Sk Gujarati blog અને એસકે કિચન હેલ્પ ચેનલ.
હા
અને હું 2013 13 વર્ષ હતો ત્યારથી મેં ચેનલ ચાલુ કરી હતી. અત્યારે ચેનલમાં ઘણું બધું સારું છે અને 10,000 સબસ્ક્રાઈબર થાય ને 10,000 એટલે હું ઘરે ચવાણું બધું બનાવે અને બધા ગરીબોને મદદ કરું.
અત્યારે ખજૂરભાઈ આગળ આવી ગયા છે ફાઇનલી. અને આજે આપણે મળવાનું હતું
મારે થાય ને
વાહ
તો આપણી સામે જ છે ખજૂરભાઈ.
એટલી મહેનત કરું.
વાહ વાહ, બસ બસ આવે.
અને ખાસ તમને મળવા એવો 100 કિલોમીટર ત્યાં.
વાહ, પણ મને મળવા આવ્યો ને તો પેલી એટલી મહેનત કરજો.
નહીં નહીં, આ દિનેશભાઈને પૂછો, આ પાણા મેચ ચડાયો.
હા બસ, તો ભલે. એટલે બસ આવી રીતના મહેનત કરો. અને જેટલા આમ તો ગીર સોમનાથ જિલ્લાના જેટલા અમારા યુવાનો છે તમામ લોકોને કહીશ કે ભાઈ મહેનત કરો. તમે 10 રૂપિયા કમાવો છો તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, કારણ કે કરેલી સેવા ક્યારેય વ્યર્થ નથી જાતી, એનું જીવતું જાગતું ઉદાહરણ હું છું. આજે ગુજરાતના તમામ લોકો મને પ્રેમ આપે છે તો એનું કારણ એ છે કે મેં સેવા કરી છે, એ મને ફળી છે. એટલે તમામ જેટલા લોકો છે તમામ લોકોને કહીશ કે મહેનત કરો, આગળ વધો, મા બાપનું કયું કરો. કારણ કે ઘણીવાર આપણે આ સોશિયલ મીડિયાની લાઈફમાં એટલા મોટા બની જઈએ છીએ કે આપણે મા બાપને કહેવા મળી કે ભાઈ તમને ખબર ન પડે, અમને બધી ખબર પડે, એવું નથી હોતું. મા બાપે આપને જન્મ આપ્યો હોય છે એટલે એ હંમેશા ક્યારેય ભૂલવું નહીં. મા બાપનું કયું કરવું. મા બાપને તમે પૂછશો કે હું આમ કરવા જાઉં તો તમને મા બાપ ના નથી પડવાના, પણ એમને પૂછશો તો તમારા મા બાપને પણ સારું લાગશે. એટલે હવે હું બહુ બધું બોલી લીધો છું, એટલે હવે આપણે થોડીક મહેનત કરી લઈએ, થોડો પરસેવો પાડી લઈએ, બરાબર? જય માતાજી.
બરાબર.
હાલો હવે thank you.
જય માતાજી સર.
જય માતાજી. બસ મહેનત કરો, આગળ વધો. જય માતા. તમારા ચેનલનું નામ શું છે?
Sk Gujarati vlogs.
જય માતા. SK Gujarati વ્લોગને સપોર્ટ કરો. સારા સારા ધાર્મિક વ્લોગ બનાવે છે, ટ્રાવેલિંગના વ્લોગ કરે છે, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતાજી. તો ભાઈ ફાઇનલી આપણે છે ને ખજૂરભાઈને મળીને પહોંચી ગયા છે ઘરે ને યશભાઈ છે ને હવે એના ઘરે ભાગ્યા એકચ્યુઅલી.
ચાલો તો હવે સતીશભાઈ નીકળીએ ભાઈ હવે ધીરે ધીરે ધીરે, દુકાને કોઈ નથી પાછું.
નીકળવું ભાઈ, આપણા યશભાઈ ટૂંકમાં બ્લોગની ચેનલ ચાલુ કરી છે the Radhe Ahir blog કરીને. તો ભાઈને સપોર્ટની થોડીક જરૂર છે, કેમ કે એ છે ને સ્ટ્રગલ બહુ કરે, કેમ કે એની અંદર ઘરની અંદર કમાવાળો છોકરો એક જ છે, કેમ કે એના નાનપણથી એના પપ્પા નથી, એટલે આખું હેન્ડલ કરે ને ભાઈને ખરેખર સપોર્ટની જરૂર છે. અમારા લખીમાં છે ને એની ભેહું, એટલે ભેહું ક્યાં છે? આ તો પાડ્યું છે, ભૂલાઈ ગયું મમ્મી. હું કે આ વીડિયો ભેહું ક્યાંથી હોય?
પાડી જો એમાંથી ભેહું થા હતું ભાઈ.
એમાંથી ભેહું થાય ને એ પછી રૂપિયા આપણે વેચી વેચીને રૂપિયા લઈ લો.
હા, તમારે એમાં
વેચી જ દેવું કે તો મોજ કરો.
તો મોજ કરો.
હા, ભેહું બાંધી કીધું બધીમાં લખીમાં.
લખીમાં છે હોય.
ખરેખર ખજૂરભાઈને મળીને આનંદ થયો, કેમ કે આપણે કોઈ દી મને એવું નહોતું કે કોઈ દી ખજૂરભાઈને મળી શકે.
હમ
મળી લીધું ને વ્યવસ્થિત મને આમ વાતચીત કરી કે નહીં કંઈ વાંધો નહીં, મારી ચેનલ જોઈ, ચેનલનું નામ લીધું કે SK Gujarati વ્લોગની ચેનલ તમે સપોર્ટ કરો. આ રીતે સમજાવ્યું કે નહીં બધી થાય ને એટલે તારાથી કે મદદ થાય ને કોઈ ગરીબની મદદ કરી જાય કે પેલી કે ફૂલની તો ફૂલની પાખડી કે હંમેશા એ કે આગળ વધતા રહો એવું કીધું.
હમ.
હાલો તો લખીમાં.
હમ.
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે આ વ્લોગ સારો થયો છે, કારણ કે આપણે ખજૂરભાઈને મળ્યા અને ખજૂરભાઈએ પણ આપણે ઘણો સપોર્ટ કર્યો. તો ખાસ યાર હવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.